જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય બાર. ધ્રુવને શ્રી હરિના સ્થાનની પ્રાપ્તિ. મૈત્રેય બોલ્યા, પછી ધ્રુવને યજ્ઞોનો વિનાશ કરતા અટકેલો અને ક્રોધ રહિત થયેલો જાણી ચારણો, યજ્ઞો તથા કિન્નરો વડે સ્તુતિ કરાતા ભગવાન કુબેર ત્યાં આવ્યા અને બે હાથ જોડી પ્રણામ કરતા ધ્રુવને કહેવા લાગ્યા. કુબેર બોલ્યા, હે ક્ષત્રિય પુત્ર, હું તારા પર પ્રસન્ન થયો છું, કારણ કે હે નિર્દોષ, તે પોતાના દાદાની આજ્ઞાથી તજવું અશક્ય વેર ત્યજ્યું છે. આ યજ્ઞોને તે માર્યા નથી તેમ યજ્ઞોએ તારા ભાઈને માર્યો નથી, કારણ કે કાળ જ પ્રાણીઓનો નાશ તથા ઉત્પત્તિ કરવામાં સમર્થ છે. અજ્ઞાનથી દેહ ઉપર આત્માભિમાન કરવાથી પુરુષને સ્વપ્ન જેવી વ્યર્થ તું એવી બુદ્ધિ ઉત્પન્ન થાય છે, જેને લીધે સંસારમાં બંધન તથા દુઃખ વગેરે થાય છે. માટે હે ધ્રુવ, તારું કલ્યાણ થાવ, તું તારે ઘેર જા. પ્રાણી માત્રના આત્મારૂપ અને ઇન્દ્રિયોથી અગ્રાહ્ય એવા ભગવાનનું મોક્ષ માટે તું ભજન કર. જે પરમેશ્વર ભજન કરવા યોગ્ય ચરણવાળા, સંસારનો નાશ કરનારા અને ત્રિગુણાત્મક પોતાની માયાશક્તિ પુત્ર, તું નિર્ભય થઈ તારા મનમાં જે ઈચ્છિત હોય તે વરદાન વિના સંકોચે મારી પાસેથી માંગ, કેમ કે એમ સાંભળ્યું છે કે તું ભગવાનના ચરણની અત્યંત સમીપ રહેનારો છે. માટે હે ધ્રુવ, તું વરદાન આપવા યોગ્ય છે. મૈત્રેય બોલ્યા, રાજાઓના રાજા કુબેરે એમ વરદાન માગવા કહ્યું એટલે ભગવાનના મહાન ભક્ત મહાબુદ્ધિમાન ધ્રુવે શ્રી હરિ વિશે પોતાની અચળ સ્મૃતિ માગી, જે સ્મૃતિ વડે દુર્લભ્ય અંધકાર રૂપ સંસાર અનાયાસે તરે છે. પછી કુબેર પ્રસન્ન મનથી તે અચળ સમૃ સ્મૃતિની વરદાન ધ્રુવને આપી તેના દેખતા ત્યાંથી અદૃશ્ય થયા અને ધ્રુવ પણ પોતાના નગરમાં ગયો. તેણે પુષ્કળ દક્ષિણાવાળા યજ્ઞો વડે ભગવાન યજ્ઞેશનું પૂજન કર્યું કે જે ભગવાન યજ્ઞના દ્રવ્યો, ક્રિયાઓ તથા દેવતાઓના કર્મસાધ્ય ફળ રૂપ અને કર્મોના ફળ આપનારા છે. તેણે સર્વના આત્મારૂપ અને સર્વ ઉપાધિના રહિત અચ્યુત ભગવાન વિશે તીવ્ર પ્રવાહવાળી ભક્તિ કરી તે જ પ્રભુને સર્વ પ્રાણીઓમાં તથા પોતાનામાં રહેલા જોયા. એ પ્રમાણે શીલ સંપન્ન બ્રાહ્મણ ભક્ત, દીનવત્સલ્ય તથા ધર્મ મર્યાદાઓ પાળનારા તે ધ્રુવને પ્રજાઓ પોતાના પિતા માનવા લાગી.
તેણે ભોગો વડે પુણ્યનો તથા યજ્ઞાદિ ક્રિયાઓ રૂપ અભોગ વડે પાપનો નાશ કરી છત્રીસ હજાર વર્ષ સુધી પૃથ્વી પર રાજ કર્યું. એ રીતે જિતેન્દ્રિય મહાત્મા ધ્રુવે અનેક વર્ષોનો કાળ ધર્મ, અર્થ તથા કામ એ ત્રણેયને સાધવામાં ગાળીને પુત્રને રાજસિંહાસન આપ્યું. તેણે ભગવાનની માયાથી અવિદ્યાએ સ્વપ્નમાં ગંધર્વ નગરીની પેઠે આત્મા વિશે રચેલું આ જગત માન્યું, તેમજ પોતાના શરીરને સ્ત્રીઓ, સંતાનો, સંબંધીઓ, મિત્રો, સૈન્યો, અઢળક ખજાના, સુંદર વિહાર ભૂમિઓ તથા સમુદ્ર પર્યંતના ભૂમંડળને કાળથી ઘેરાયેલું વિચારી બદરિકાશ્રમમાં પ્રયાણ કર્યું. ત્યાં પવિત્ર જળમાં સ્નાન કરી સ્નાનાદિ નિયમોનું પાલન કરી સમાધિ યમપૂર્વક ઇન્દ્રિયો તથા અંતઃકરણને શુદ્ધ કરી આસન લગાવી તેણે પ્રાણવાયુનો જય કર્યો. મન પછી મનથી સર્વ ઇન્દ્રિયો વિષયો તરફથી આકર્ષી પ્રથમ તો ભગવાન પ્રતિનિધિ રૂપ સ્થૂળ વિરાટ સ્વરૂપમાં મન ધારણ કર્યું. એ સ્વરૂપનું ધ્યાન કરતા કરતા ધ્યાતા તથા ધ્યેય એવા ભેદથી રહિત થઈ સમાધિમાં તે સ્થિર રૂપ સ્થૂળ સ્વરૂપના ધ્યાનનો ત્યાગ કર્યો અને શ્રી હરિ ભગવાન વિશે ભક્તિનો પ્રવાહ ચાલુ કર્યો. નિત્ય આનંદાશ્રુ પ્રવાહથી વારંવાર ગડગડો થતાં તેનું હૃદય પીગળી જતું, શરીર રોમાંચ થતાં ને લિંગ શરીર ઉપરના અભિમાનનો પણ ત્યાગ થવાથી તેને હું આ ધ્રુવ છું એવું સ્મરણ પણ રહ્યું નહીં. આ સ્થિતિ પ્રાપ્ત થતાં તે ધ્રુવે આકાશમાંથી ઉતરતું શ્રેષ્ઠ વિમાન જોયું, જે ઉદય પામેલ પૂર્ણિમાના ચંદ્રની પેઠે દસે દિશાઓને પ્રકાશમાન કરતું હતું. એ વિમાનમાં ચાર ભુજાવાળા, શ્યામ વર્ણવાળા, કિશોર વયના, લાલ કમળ સમાન નેત્રવાળા, સુંદર વસ્ત્રવાળા અને મુકુટ, હાર, બાજુબંધ તથા સુંદર કંડળો ધારણ કરવા બે ઉત્તમ દેવો ગદા લઈ બેઠા હતા. તે બંનેને ઉત્તમ કીર્તિવાળા ભગવાન પાર્ષદ જાણી ધ્રુવ પાસેથી ઊભો થયો અને ગભરાટને લીધે પૂજા સત્કાર ભૂલી જઈ કેવળ નામોચ્ચાર કરી બે હાથ જોડી ભગવાનના તે શ્રેષ્ઠ પાર્ષદોને તેણે નમન કર્યું. એટલે ભગવાનના માનીતા સુનંદ તથા નંદ નામના તે બંને પાર્ષદો મંદ હાસ્યપૂર્વક પાસે જઈ શ્રીકૃષ્ણના ચરણમાં જે જેનું મન હતું, વિનયને લીધે જેણે ડોક નમાવી હતી, એવા હાથ જોડી ઊભેલા ધ્રુવને કહેવા લાગ્યા.
સુનંદ અને નંદ બોલ્યા, હે રાજન, તમારું કલ્યાણ થાવ. તમે અમારી વાણી સાવધાન થઈ સાંભળો. પાંચ વર્ષની વયે તમે જે ભગવાનને પ્રસન્ન કર્યા હતા તે સમગ્ર જગતનું ધારણ પોષણ કરનારા સાંડગણપણાથી ભગવાનના અમે બંને પાર્ષદો છીએ. અમે તમને ભગવાનના સ્થાનમાં લઈ જવા આવ્યા છીએ. તમે અતિ દુર્જેય તે વિષ્ણુપદ જીત્યું છે, જેને સપ્તર્ષિઓ પણ ન પામી નીચે રહી માત્ર જોયા કરે છે અને ચંદ્ર, સૂર્ય, ગ્રહો, નક્ષત્રો તથા તારાઓ પ્રદક્ષિણા કરે છે. એ સ્થાનમાં તમે વાસ કરો. હે ધ્રુવ, તમારા પિતૃઓ તથા બીજાઓને જે સ્થાન હજી સુધી મેળવ્યું નથી તે જગદ્વંદ વિષ્ણુના પરમાનંદમાં તમે વાસ કરો. હે આયુષ્મન, ઉત્તમ કીર્તિવાળાઓને મુકુટ રૂપે ભગવાને આ શ્રેષ્ઠ વિમાન મોકલ્યું છે. તેના પર બેસવા તમે યોગ્ય છો. મૈત્રેય બોલ્યા, વૈકુંઠ ભગવાનના એ બંને શ્રેષ્ઠ પાર્ષદોની એ અમૃત ઝરતી વાણી સાંભળી ભગવાનને પ્રિય તે ધ્રુવ સ્નાન કર્યું, નિત્યકર્મો કરી અલંકારો પહેર્યા તથા મુનિઓને વંદન કરી તેમના આશીર્વાદો લીધા. પછી તે શ્રેષ્ઠ વિમાનની પૂજા અને પ્રદક્ષિણા કરી તથા તે બંને પાર્ષદોને વંદન કરી સુવર્ણ સમાન તેજસ્વી સ્વરૂપવાળા તે ધ્રુવે વિમાનમાં બેસવાની ઈચ્છા કરી. એવામાં ઉત્તાનપાદના પુત્ર ધ્રુવે મૃત્યુને પાસે આવેલું જોયું એટલે તેના મસ્તક ઉપર પગ મૂકી તે અદ્ભુત વિમાનમાં બેઠો. તે સમયે દુંદુભી, મૃદંગો તથા ઢોલ વગેરે વાદિત્રો વાગ્યા. ઉત્તમ ગંધર્વો ગાવા લાગ્યા ને પુષ્પવૃષ્ટિ થઈ. એ પ્રમાણે સર્વલોકમાં જવા તે ધ્રુવ તૈયાર થયો. તે વેળા મારી ગરીબ માતા સુનીતિનો ત્યાગ કરી હું દુર્લભ લોકમાં કેમ જાઉં એમ માતાને તેણે યાદ કરી. એટલે ધ્રુવનો એ અભિપ્રાય જાણી તે બંને પાર્ષદોએ વિમાનમાં બેસી ધ્રુવની પહેલાં જતા દેવી સુનીતિને બતાવ્યા. પછી માર્ગમાં તે તે સ્થળે વૈમાનિક દેવતાઓને તેની પ્રશંસા કરવા લાગ્યા અને પુષ્પોથી તેને વધાવવા લાગ્યા. અનુક્રમે ધ્રુવે ગ્રહો જોયા. પછી વિમાન દ્વારા ત્રણેય લોક ઓળંગી સપ્તર્ષિઓથી પણ આગળ રહેલા વિષ્ણુ સ્થાનમાં તે અચળ ગતિવાળો ધ્રુવ થઈ પહોંચ્યો. એ વિષ્ણુપદ પોતાના કાંતિથી પ્રકાશી રહ્યું છે અને એની પાછળ જ બીજા આ સર્વ લોકો પ્રકાશે છે. જે મનુષ્ય પ્રાણીઓ પર દયા રાખતા નથી તેઓ એ સ્થળ જઈ શકતા નથી, પણ જેઓ પ્રાણી માત્રનું સદા કલ્યાણ કરે છે તેઓ એ સ્થાનમાં જાય છે. જેઓ શાંત હોમ હોય, સમદ્રષ્ટિવાળા, શુદ્ધ, પ્રાણી માત્રને પ્રસન્ન કરનારા અને શ્રી ભગવાન જ જેઓનો પ્રિય બંધુ હોય છે તેઓ અનાયાસે એ વિષ્ણુપદ પામે છે. એમ ઉત્તાનપાદનો પુત્ર ધ્રુવ શ્રીકૃષ્ણપરાયણ થઈ ત્રિલોકમાં નિર્મળ મુકુટમણિ જેવો થયો છે. હે કુરુવંશી વિદુરજી, હાલરામાં વચ્ચે રહેલા પશુને બાંધવાને સ્થાને જેમ બળદો અટક્યા વિના વેગથી ભમે છે, તેમ એ ધ્રુવના સ્થાનમાં રહેલું જ્યોતિચક્ર આળસથી રહિત થઈ ભમ્યા કરે છે. એ ધ્રુવનો આવો મહિમા જોઈ ભગવાન નારદ ઋષિએ પ્રચેતાઓના યજ્ઞમાં વીણા વગાડતા આ શ્લોક ગાયા હતા. નારદ બોલ્યા, ખરેખર મહાપતિવ્રતા દેવી સુનીતિના પુત્ર ધ્રુવને તપના પ્રભાવથી જે ગતિ પ્રાપ્ત થઈ તે ગતિ પામવાને વેદવાદી બ્રહ્મર્ષિઓ પણ ભગવદ્ ધ્રુવના સાક્ષાત્કાર કર્યો હોવા છતાં સમર્થ થયા નથી, તો રાજાઓ કેમ સમર્થ થાય? જે ધ્રુવ પાંચ વર્ષનો હતો છતાં સાવકી માતાના વાક્ય બાણોથી વિંધાયેલા દુઃખી હૃદયે વનમાં જવા નીકળ્યો અને મારી આજ્ઞા માની અજીત છતાં પોતાના ભક્તોના ગુણોથી પરાજય થયેલા ભગવાનને તેણે જીત્યા. માત્ર પાંચ કે છ વર્ષના ધ્રુવ થોડા જ દિવસમાં ભગવાનને પ્રસન્ન કરી જ જે વૈકુંઠ પદ મેળવ્યું તેને આ પૃથ્વી પર કોઈ ક્ષત્રિયબંધુ અનેક વર્ષો પણ મેળવવામાં શું ઈચ્છા પણ કરી શકે છે? મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, ઉત્કૃષ્ટ યશવાળા ધ્રુવનું સત્પુરુષોને માન્ય આ ચરિત્ર તમે મને પૂછ્યું હતું તે સર્વ મેં તમને કહ્યું. આ ચરિત્ર ધન, યશ તથા આયુષ્ય આપનાર, પવિત્ર કલ્યાણનું મહાન સ્થાન, સ્વર્ગ આપનાર, અચળ સ્થાન આપનાર, મનને શુદ્ધ કરનાર, પ્રશંસાને યોગ્ય અને પાપોનો નાશ કરનાર છે. એટલું જ નહીં પણ ભગવાનના ભક્ત ધ્રુવનું આ ચરિત્ર વારંવાર સાંભળવાથી ભગવાન વિશે ભક્તિ થાય છે, જે ભક્તિ વડે સર્વ ક્લેશોનો નાશ થાય છે. વળી જેઓ મોટાઈ ઈચ્છે છે તેઓને આ ચરિત્ર મોટાઈ પામવાનું સાધન છે. આ ચરિત્ર સાંભળતા શ્રોતાને શીલ વગેરે ગુણ પ્રાપ્ત થાય છે. તેજની ઈચ્છા રાખનારાઓને તેજ અને મનુષ્ય પુરુષોને માન મળે છે. પવિત્ર કીર્તિવાળા ધ્રુવનું આ મહાન ચરિત્ર બ્રાહ્મણ, ક્ષત્રિય તથા વૈશ્યની સભામાં પુરુષે પ્રયત્નપૂર્વક સવારે ને સાંજે વાંચવું અને વંચાવવું જોઈએ. ભગવાનના ચરણનો આશ્રય કરનાર નિષ્કામ પુરુષે મનુ નિષ્કામ પુરુષે પૂનમ, અમાસે, બારસે, શ્રવણ નક્ષત્રવાળા દિવસે, ક્ષત તિથિએ, વ્યતિપાત હોય તે દિવસે, સંક્રાંતિના દિવસે તેમજ રવિવારે આ ચરિત્ર શ્રદ્ધાળુ મનુષ્યને સંભળાવવું. તેમાં કેવળ પોતાના આત્મામાં જ સંતુષ્ટ રહેવું, પરંતુ સંભળાવવાની કોઈ વસ્તુની ઈચ્છા ન રાખવી, જેથી નિષ્કામ પુરુષ સિદ્ધ થાય છે. જે પુરુષ અજ્ઞાની મનુષ્યને ભગવાનના માર્ગમાં અમૃત રૂપ એવું જ્ઞાન આપે છે, તે દીનજનોનો ઉદ્ધાર કરનાર કૃપાળુ પુરુષ ઉપર દેવતાઓ કૃપા કરે છે. હે કુરુવંશી વિદુરજી, પ્રખ્યાત પવિત્ર કર્મ કરનારા ધ્રુવનું આ ચરિત્ર મેં તમને કહ્યું, જે ધ્રુવ બાળક હતો છતાં રમકડા રમવાના તથા માતાના ઘરને છોડી શ્રી વિષ્ણુ ભગવાનને શરણે ગયો હતો. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય બાર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.